ફૂલ ફ્લેર સાથે હેવી અનારકલી કોન્સેપ્ટનું ગાઉન તમને જોવા મળે છે, જેની અંદર તમને કલર ખૂબ જ સરસ, આઈ કેચિંગ અને શેડિંગ પેટર્નના પણ લોંગ ગાઉન્સ અવેલેબલ છે વિથ લોંગ સ્લીવ સાથે. એન્ડ તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સરસ શેડ છે, ઝીરો ટુ હંડ્રેડનો શેડ કહેવાની વાત કરીએ કે પીસની વાત કરીએ, બે પીસનો સેટ આવશે આઠ હજાર, દસ હજાર. વર્કની વાત કરીશું તો તમે અહીંયા વર્ક પણ જોઈ શકો છો. વર્ક જે આપણું રહેશે એ સ્ટોન વર્ક છે, કલરફુલ એમ્બ્રોઇડરી છે ને આની અંદર તમને હેવીથી હેવી કેનકેન પણ ખૂબ જ બ્યુટીફુલ છે, આઈ કેચિંગ પીસ રહેવાનો છે. એન્ડ આ ટાઈપના આર્ટિકલ જો તમે તમારા કસ્ટમરને આપો છો તો hundred and ten percent A customer તમારી દુકાનમાં રિપીટમાં વિઝિટ લેશે. જય શ્રી કૃષ્ણ વ્યુવર્સ, ફરી એકવાર તમારા બધાનું સૌનું સ્વાગત કરી રહી છું આપણી gujarati ચેનલ ઉપર. તો જે રીતના કે લાસ્ટ ટાઈમ આપણે જે collection જોયું હતું એ collection હતું હેવી ચણિયા ચોળીનું, જેની માર્કેટમાં ખૂબ જ વધારે ડિમાન્ડ આવી રહી છે. અને એના સિવાય જો તમને સાડીની દુકાન છે, તમારી પાસે સાડીની દુકાન છે, ચણિયા ચોળીની દુકાન છે, કાં તો તમે બ્લાઉઝ, અસ્તર છે, રેડીમેડ collection, અનસ્ટિચ સૂટના collection રાખો છો, કાં તો તમારે કિડ્સ વેરની દુકાન છે, તો તમામ ટાઈપની વેરાયટી જો તમને મેન્યુફેક્ચરિંગ અંદર મેન્યુફેક્ચરિંગ પ્રાઇસની અંદર જોતી હોય તો તમારે એક જ જગ્યાએ મુલાકાત લેવાની રહેશે, surat સિટીની અંદર ajitzone ની, જ્યાં તમને આ ટાઈપના ઘણા બધા collection જોવા મળી જશે. અહીંયા તમામ ટાઈપની વેરાયટી મળશે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. એક જ જગ્યાએ તમને તમામ ટાઈપના બાર ટાઈપના કાઉન્ટર મળી જશે, જેની અંદર અલગ અલગ પ્રકારની વેરાયટી રહેશે. તો આજનું જે આપણું સ્પેશિયલ collection છે એ ફેશનેબલ રહેવાનું છે, રેડીમેડ છે અને એકદમ એલિગન્ટ ડિઝાઇન્સ રહેવાની છે. આને કહેવાય છે સ્પેશિયલી અનારકલી ગાઉન, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ જે ગાઉન તમે જુઓ છો ને, આની અંદર આરામથી તમે હજાર, પંદરસો, બે હજાર સુધીનું પણ માર્જિન સેટ કરી શકો છો. ડિપેન્ડ કરે છે કે તમારો એરિયા કઈ ટાઈપનું છે, તમારી દુકાન કઈ ટાઈપની રહેવાની છે. ફર્સ્ટ જે ગાઉન છે બે પીસના સેટમાં આવશે, બે અલગ અલગ સાઇઝ આવશે. તમને કલર ઓપ્શન જોતા હોય કલર ઓપ્શન્સ પણ મળી જશે. વર્કની વાત કરીશું તો તમે અહીંયા વર્ક પણ જોઈ શકો છો. વર્ક જે આપણું રહેશે એ સ્ટોન વર્ક છે, કલરફુલ એમ્બ્રોઇડરી છે ને આની અંદર તમને હેવીથી હેવી કેનકેન પણ જોવા મળી જશે. એના પછીનું જે નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર સાથે, તો પહેલાં તો તમે જોઈ શકો છો અહીંયા પર્સ ફ્રીમાં મળી જાય છે, કારણ કે ઘણી બધી છોકરીઓ એવી હોય છે જેમને પર્સનો ખૂબ જ શોખ હોય છે. એમ કન્ફ્યુઝન થાય છે કે ભાઈ આપણો મોબાઈલ, આપણી લિપસ્ટિક, એ બધી વસ્તુ ક્યાં રહી છે, બરાબર કે નહીં? તો એની માટે તમે આર્ટિકલ રાખી શકો છો, કારણ કે આની સાથે પર્સ ફ્રી રહેવાનું છે, સેમ મટીરિયલ રહેશે અને સેમ ડિઝાઇન સાથે તમને આર્ટિકલ જોવા મળી જશે. એકદમ લાઇટ વેટનું એકદમ સરસ મજાનું પર્સ છે. હવે એની સાથે જે આઉટફિટ આવે છે એ તમે જોઈ શકો છો. ફૂલ ફ્લેર સાથે હેવી અનારકલી કોન્સેપ્ટનું ગાઉન તમને જોવા મળે છે, જેની અંદર તમને કલર ખૂબ જ સરસ, આઈ કેચિંગ અને ઓરિજિનલ મિરર વર્કથી બનેલું આ આર્ટિકલ જોવા મળી રહ્યું છે. આની અંદર જો તમને વધુ પડતી માહિતી જોતી હોય રેન્જને લઈને, કલર્સને લઈને, સાઇઝને લઈને, તો સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે, કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયો કોલની ફેસિલિટીઝ તમને અહીંયા અજીત ઝોનની અંદર મળી જશે, તો ટેન્શન લેવાની જરૂર નથી. ઘરે બેઠા પણ તમે વિડીયો કોલ કરી શકો છો. પ્રાઇસની વાત કરીએ કે પીસની વાત કરીએ, બે પીસનો સેટ આવશે આઠ હજાર, દસ હજાર આરામથી વેચાઈ જશે. ડિપેન્ડ કરે છે તમારું શોરૂમ કેટલું મોટું છે અને કેટલા હેવી ક્લાસ એરિયાની અંદર છે. બાકી આપણા જેટલા પણ collection રહેશે એકદમ પ્રીમિયમ ક્વોલિટીના રહેવાના છે. એન્ડ આટલું જ નહીં દર્શકો, આની અંદર આપણી પાસે શેડિંગ પેટર્નના પણ લોંગ ગાઉન્સ અવેલેબલ છે વિથ લોંગ સ્લીવ સાથે. એન્ડ તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સરસ શેડ છે. ઝીરો ટુ હંડ્રેડનો શેડ કહેવામાં આવે છે, જે એકદમ લાઇટ ટુ ડાર્ક થાય છે એને ઝીરો ટુ હંડ્રેડ શેડ કહેવામાં આવે છે. એના પછીનું જે આર્ટિકલ્સ છે આ પણ ખૂબ જ બ્યુટીફુલ છે, આઈ કેચિંગ પીસ રહેવાનો છે. એન્ડ આ ટાઈપના આર્ટિકલ જો તમે તમારા કસ્ટમરને આપો છો તો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ એ કસ્ટમર તમારી દુકાનમાં રિપીટમાં વિઝિટ લેશે. આના સિવાય આપણી પાસે Indo western collection, heavy Barbie girl style gown છે, જેકેટ કોન્સેપ્ટ છે, મિરર વર્ક ચણિયા ચોળી છે, કે પછી તમને આ ટાઈપના ડેલી વિયરના જે હોય છે ચણિયાચોળી, જે ડેલી વિયરમાં પણ લોકો વેચાણ કરી રહ્યા છે અનસ્ટિચ ચણિયાચોળી, જે આપણી પાસે માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળી રહેવાની છે. તો આ ટાઈપના collection જોવા માટે તાત્કાલિક કોન્ટેક્ટ કરજો અજીત ઝોનને. વધુ પડતી માહિતી માટે સબસ્ક્રાઈબ કરી દીજો આપણી ચેનલને.